બાપુ તમે નકરા દાંત જ કાઢો, સીના કાઢો?
પણ તું શેના દાંત કાઢે?
હું બાપા તમને પૂછું, તમે શીના દાંત કાઢો?
હું તારા કાઢું છું, દારૂ પી પીને મેં કાંઈ વધવા નથી દીધું કીધે.
અને બાપુ હવે હું પી પીને બધું હે કાઢી મૂકી. પીવો તમ તાર પીવો.
પીઓ.
બાપા તમારી પાસે સાયકલ હતી એ તમે ભંગારમાં દઈ દીધી.
બધું દઈ દીધું ભંગારમાં, કાંઈ નથી રહેવા દીધું.
બાપા જિંદગી આવી જ જીવાય.
હા,
એ નકટા સુધરો સુધરો, કાંઈક સુધરો. આ તાર બાપાએ કઈ ન વધવા દીધું, હવે તું તો કાકા કઈક સમય.
બાપા એને કઈ કયો તો
એ તારું કામ કરતો એ કર જાય.
એટલે આવું તમારું બાપ દારૂ કાયમ ન પીવાય. તમારું બાપ આ ઓયડી વિધિ ને એ વેસાઈ જાય છે હવે.
કે વેસાઈ જાય ક્યાં તારા બાપાની વેસાઈ જાય.
કાકા હાસી સલાહ દઉં હું તમને, હાસી.
નીકળે નીકળ જા. આખું આખું ગામ પીવે, અમે કઈ નવાઈ નથી.
હા,
એક દી હન તમને બધાને હલવાડ દેવા હે, જોવન બાપ નામ બસ.
આપણે બી
એટલે તું નીકળને તારા બાપાનો પીવી છી પૈસા તું દઈ જા.
એટલે પૈસા નથી દેતો પણ તમારો બાપ કઈ વધશે નહીં.
વેતો થા વેતો થા. બાપુ તમને આવા કેટલાક શિખામણ દેવા આવતા હતા
કેટલાય શીખમણ દેવા આવે તો કોઈનું માન્યો જ નહીં.
તોય તમે ન માન્યા ને તો ટપકારો.
બોલો શું કરવું? મારા દીકરા બાપ દીકરા બેન મને માન્યા નહીં. આને શું કરાય? જેલમાં ઠોકાઈ દેવાય ત્યારે સુધરશે. આ અમાર ગામ રહ્યું ને હાવ બગડી ગયું. બોલો શું કરવું? કોઈ માનતું નથી.
આને પૂછવા દે. ભાઈ ઉભો રે તો.
બોલો ને,
તમારા ગામમાં દારૂ કોણ વેચે છે?
તમારે શું કામ બેન?
એ હું પોલીસ વાળી છું.
પોલીસ વાળા છો?
હા,
એ લુગડા બુગડા પહેર્યા ને
પોલીસના કપડા પહેરું તો ખબર ન પડી જાય.
આઈડિયો કરીને આયા લાગો હે.
તો
એટલે કોને ગોતો હો?
દારૂ વેચવા વાળાને.
દારૂ વેચવા. એ મેડમ સારું કર્યું તમે આયા. હું હને પોલીસને ફોન જ કરવા નતો હવે. હા કંટાળ્યું હું આ ગામથી. આમ જોવો અને આખું ગામ દારૂ પીવે. બોલો શું કરવું?
હા, તો દારૂ કોણ વેચે છે?
વેચતું કોઈ નથી. મારા દીકરા ઘીરે ઘીરે દારૂ પીવે. અને આમ જોવો મેડમ, બાપ દીકરો બે દારૂ પીવે. બોલો.
હે, ઈ કોણ છે?
હા હાલો આમ જો આજ આવો.
આ શેરી રહી અહીંયા જાવ, ઓલો દરવાજો હું અહીંયા રહ્યો ને અહીંયા જ પીવે બે.
હં હા તે હારવાનું અહીંયા જાઉં છું.
આમ જો જેલમાં લઈ જાય હો મેડમ, મારજો થોડાક નક સુધરશે જ નહીં.
એ ઓ
આ કુટી હા એમ નામ જાવ ને કુટી ક્યાં અહીંયા જાય એવું કા જવા દે.
એ બાપા ઓછા દાંત કાઢો, પાડોશી હાંભળે. હમણે એક તો કેવા આવ્યો ને હમણે ગામના બીજા આવશે કેવા. દાંત હરવે કાઢો ને, સમજ્યા? તમ તાર ઈ પીવો ને.
બોટલીના ટૂટા પસારી ગયા જો ને.
ક્યાં લેવા જવા? પીવો ને.
એ હું તમને બેયને દઈશ, હું દઈશ તમને.
કોણ છો તું છે કે હું પૈસા દઈશ?
કોણ છે તને નથી ખબર ની? રે તને કહું, ઊભી ન થા, ઊભી ન થા કીધું ને.
ના
અરે ડો ઊભી ન થા.
બાપા, ખબર પડી કોણ છે?
હા ના,
ઠોલ્યું લાગે.
ખબર પડી ગઈ કે નકર હું કહું?
ના પડી ગઈ.
આ કોણ છે?
તમે જ નો ઓળખ્યા?
ના
આમ આમ સાઈડમાં રે. હજે નો ઓળખો?
ના, આ મેડમ.
હા મેડમ સર,
હા હા
હવે ઓળખ્યા?
હા, હવે
આ દારૂ ક્યાંથી લાવો છો?
અમને ન ખબર.
નથી ખબર? હાલ બાજુ આવી તો. હાસુ કે, હાસુ કે?
લે ન ખબર, અમે ગમે ત્યાં જ લઈ આવીએ.
નથી ખબર હે? તમે બે છે ને એમ નહીં માનો, તમને બે ને છે ને જેલમાં લઈ જાય અને આમ જો પછી બરફના ગાંગડા ઉપર હુવરાવીશ અને પછી મારીશ ને પછી તમને કિસ્સો. હા
બાપુ, તમે ક્યારે જેલમાં ગયા હતા?
હું થઈ ગયો ક્યારે?
તો હેલ હેલ
હવે દેખાડીશ તમને. આમ હાલો હાલો, જેલ ભેગી ના થાવ.
હેલ ખટરાય મારી આવી. હાલો.
હાલ તો હા, પછી તમે કિસ્સો.